જય મેલડીમાં મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ A one king ન્યૂઝમાં. હાલ અત્યારે સતુ ભુવા પર જે વિરોધ ચાલી રહ્યો છે, જે રેકોર્ડિંગ વાયરલ થાય છે, એ દરમિયાન અત્યારે ઘણા ભક્તો એની સપોર્ટમાં છે અને તેનો સાથ આપે. દીપક ચુડાસમાને જે સમજાવવા માટે, મોટો ભાઈ માનીને તેને સમજાવવા માટે એક વિડીયો જે ભાઈએ મૂક્યો છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવું. એ ભાઈની વાત સાચી છે કે ખોટી છે તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. એકવાર તમે આ વિડીયો જોવો.
રઘુભાઈ ફાવાભાઈ, ગામ અંડીડા, વાઘેલા, દેવી પૂજક, વેડવા, નાના ભાઈ. તો દિપક ચુડાસમા તું મોટો ભાઈ છો અને તું જ્યાં આવે ને વિરોધ કરે છો, એટલે આ વિરોધ બધો મૂકી દે, ખોટો વિરોધ કરશો. સતુ ભુવો છે ને, સતુ ભુવો, સતુ ભુવો છે, વાઘરિયા કુળની મેલડી પૂજે છે અને એને એ સારા કામ કરે છે ભાઈ. એટલે અમારા નાના ભાઈની દેવ છે એ વેડવા, અમે નાના ભાઈ છીએ ને દેવી પૂજક, એની મેલડી છે ભાઈ. સતો જે ભુવો ધૂણે છે એ અમારા નાના ભાઈની મેલડી છે, કોઈને તમારા મોટા ભાઈને માથું મારવાની જરૂર નથી. અને આ દુનિયામાં જાહેરાત થઈ વાઘરિયા કુળની મેલડી, જસા વાઘરિયા કુળની મેલડી, અમારે જાહેરાત જ કરવી છે. જહેદ પંડ્યાન, દીપક સુડા હામાન, બધા તમે હામા લાગ્યાના લાગ માંડ્યા છે. આ શું માંડ્યા? લાગ્યા લાગ માંડે ને આ લાગ દેવા ઊભી કરી છે લોકમાં. આ લાગ્યાના લાગ દેવા હાતર થઈને લોકમાં દેવને ઊભી કરી છે. જહા વાઘરીની મેલડી નાનો ભાઈ છે, મોટો ભાઈ નથી, સમજી લઈએ. એટલે તું તારું જે કરે ને એ કરી ખા, બાકી સતો ભુવો જે દરબાર છે એને ધૂણવા દે. એ દરબાર મેલડી ધૂણે છે એમ અમે નાના ભાઈ, અમે વાઘેલા કુટુંબ સેવી, એનો દરબારને અમે પૂજીએ છીએ. નારસિંગા વીર જે છે એ દરબાર છે, એ અમે નાના ભાઈઓ વેડવા પૂજીએ છીએ, સમજ્યા? એટલે એને પૂજી ખાવા દે. અમારી દુનિયામાં જય જય જાહેરાત કરવાનું છે અને એ મેલડી ધૂણે છે, બરાબર છે ભાઈ. એટલે પાછા પગલા રાખી અને તું તારો રસ્તો અને તારું કામ જે હોય ને એ કરી ખા. અને તું દેવના માંડવા પકડાવી એક, બાકી બીજું કાંઈ ન કરાવી એક. પણ તારો આ જ દશા છે, તારે એક દીના સમય તારે ધૂણવું પડશે, જોઈ લેજે દિપક ચુડાસમા, તારે એક દીના સમયે તારે ધૂણવું પડશે, તને એટલો ગાંડો જ કરશે, સમજી લેજે. કયેક માતાજીના ત્યાં કેળા બંધ કરાવ્યા, કયેક માતાજીને ધૂણવાના બંધ કરાવ્યા, કયેક માતાજીને ત્યાં શેષુ જ્યાં ન મોકલવાની હતું ત્યાં મોકલાવ્યું છે. એટલે તું તારું કરી ખા. અમારા નાના ભાઈની જસા વાઘરીની મેલડી પૂજાય છે, નાના ભાઈ વેડવાની, એમાં તારા માથું મારવાની જરૂર કોઈ જાતનું નથી હો ભાઈ, સમજી જાય ગયો એમાં. હા,
વિડીયો જોતા તમને કેવું લાગ્યું? આ ભાઈની વાત સાચી છે કે ખોટી છે કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય માતાજી, જય મેલડીમાં મિત્રો, મળીએ નવા વિડીયોમાં.